મહાન વિભૂતિ, દિવ્ય વંદ્ય જગવંદનીય મહાપુરુષ, First Lord of the Treasury ના નિધિ ભંડારના ઓનર માલિક એસી કુંવર કેસરીસિંહ ભારત સરકારને આપણે વિવેક કરીએ. સ્વકર્તા પિતુ કે. એમના કુટુંબ પરિવારને પણ આપણે વિવેક કરીએ. સ્વકર્તા પિતુ કે. દૂર દૂરથી પધારેલા સમાજને વિવેક કરું છું. સ્વકર્તા પિતુ કે. આજે તકત સંજીવની તકતી એટલે કે ભારત સરકારનું કુટુંબ પરિવાર તરીકેનું જે તકત ફ્રેમ લગાવવામાં આવી એના આજે ત્રીજો વર્ષ થયું અને ત્રીજા વર્ષના ઉજવણીના ભાગરૂપે આપણે એકત્ર થયા અને સાથે સાથે આપણે પણ આરતીના રૂપમાં આવ્યા. પણ આરતી, ધ્યાન, ધારણા અને સમાધિ આ અવસ્થા આપણે જ્યારે એ તરફે દ્રષ્ટિ, એ તરફે લગામ લગાવીએ ત્યારે આપણે આ વસ્તુ સમજણ પડે એવી છે. આપણે આગલા વખતે આમ ઘણા ઘણું સરસ આમ ટૂંકા શોર્ટમાં આપણને બધું ઘણું બધું કહી જાય છે, પણ આપણે તરફે દ્રષ્ટિ રાખીને આપણે સમજવાની જરૂર છે. બરસા બરસે એક ઘડી રેટ ફીરે બારે માસે, એમ વરસાદ જ્યારે થોડીક થોડી ટાઈમે પડી જાય હપ્તે હપ્તે, પણ પછી આપણે આખા વર્ષની જીવન ચાલે એવી ખેતીવાડી કરી લઈએ છીએ. એટલે તો આપણને સમજણ છે જ એમ ટાઈમે ટાઈમે ખેતી કરી લેવી પડે, એ દરેક આપણે જાણીએ છીએ. એ કુદરતી દેન છે. કુદરતી દેનમાં કંઈ શીખવાડવાનું ના હોય, પણ હુજ પડે એમ કરવાનું હોય એમ. એટલે હુજ નથી એટલે આપણે અહીંથી બાપુ પાસે પણ જ્ઞાન જાણ્યું અને એ મહાપુરુષે આપણને આજે અહીંયા બેઠા છીએ, એ મહાપુરુષે આપણને એવું કહેવડાવ્યું કે ભાઈ તમે આદિ અનાદિના દેવ છો અને તમે તમારા દસ્તાવેજી પણ પડેલા છે, એની સાથે પણ તમે પુરાવા થશો એ સાબિતી મેળવી લેજો તમે એમ. એટલે અમે આમ હોતા હોતા ખરેખર માલિક ક્યાં છે, માલિક ક્યાં છે એમ કરતાં કરતાં આજે આ આપણે બેઠા છીએ એમ. તો જિજ્ઞાસા હંમેશા જગાડવી જોઈએ. કોઈક ના કશું કહે તો આપણને ખરેખર આ મકઈને પણ ડોડો લાગે, કોઈ પણને આંબાને પણ કેરી લાગે, તમે લીંબાને હો લીંબુ હોય એને પણ લીંબુ લાગે, પપૈયું હોય એને પપૈયું લાગે, તો લાગે તો પાકે, પાકે તો બધા ખાય. તો આપણે પણ અત્યારે ખરેખર આપણને આવું ખોજ કરીએ એટલે આપણને કોઈ પણ કે એ મહાપુરુષો આપણને લાગવું જોઈએ. અહીં હૃદયમાં આપણને ભાલણાની જેમ વાગવું જોઈએ. વાગે તો આપણે પાછલી પેઢીએ કે આપણી પણ કંઈક ને કંઈક થોડી પાટા પર આવે એ આપણે અભ્યાસ કરવો જોઈએ. અભ્યાસને વાસ્તે આપણે ભેગા થયા છે એટલે અહીંયા પોતપોતાના અનુભવ જ રજૂ કરવાના છે. અને અનુભવને લઈને બીજા પછી આગલા મહાપુરુષે કહ્યું એમ કે આપણે કુદરતી રૂલિંગમાં અને કુદરતી રચનામાં બેઠા હોઈએ ત્યારે આ કુદરતી આપણે કઈ રીતે મેળવ્યું છે એ આપણે જાણીએ છીએ. તો તમે જુઓ છો આ કુદરતીને રચનામાં એક માત પિતા નિમિત્ત બન્યા, એટલે ધણી ધણિયાનું જીવન જીવ્યા. એટલે આપણે એની પાછળ ઘણો ઘણો આપણે જોવા જઈએ તો આપણો આદિવાસીનો વ્યવહાર જ એટલો બધો મોટો ને જબરજસ્ત બહુ મોટો વિરાટ વિરાસત કહેવામાં આવ્યું. તો વિરાટ વિરાસતના મહાભારતની અંદર એક પાત્ર છે, અર્જુનને દર્શન કરાયા વિરાટના એમ. તો આપણો પણ આદિવાસીનો વિરાટ વિરાસત એટલે તમે જોજો બધી લાંબી લાંબી રીતો બધી એમ, રીતો પણ લાંબી ને જીવન પણ લાંબુ. બધા કોઈને જીવન એટલું બધું લાંબુ, 100-100 150 વર્ષ આપણા વડીલો જીવી ગયા. અને એવું નહીં કે એક જ આઈટમ ખાવાની, ભાત ભાતનું ખાવાનું, પુવાડિયાની ખાવાની, ઝરકલાની ખાવાની, પેલા શું કે ને આપણે ફાંગની ખાવાની, હરગવાની ખાવાની, આંબલીની ખાવાની, ગોંદીની ખાવાની, બધાની આ બધો આલો પાલો ખાઈને પણ આપણું આ જીવન વિતાવ્યું એમ. એટલે કુદરતી સાથે જ્યારથી પેદા થયો ત્યારથી એ કુદરત તરફ દોટ મૂકી છે અને કુદરત જીવડાવે છે. રક્ષણ પણ મય માના પેટમાં હતો તે પણ કુદરતે જ કર્યું છે. પણ કુદરતની રચનાની રચનામાં મા બાપે એનો ભૂમિકા ભજવી છે. તો સૌપ્રથમ આપણે વિવેક ભાવે એના મા બાપ હયાતમાં હોય તો મા બાપને આપણે વિવેક વંદન કરવા જોઈએ. એ જો મા બાપને આપણે ખરેખર આમ તો કોઈ પણ ધર્મ સંપ્રદાયની અંદર તમે જોવા જાઓ તો આપણે 2 રૂપિયાની નોટમાં અને રૂપિયાની નોટમાં પણ એક દસ્તાવેજી બે પુરાવા છે. 1 રૂપિયાની નોટમાં નોન જ્યુડિશિયલ તરીકેનો વ્યવહાર છે, ભારત સરકારનો કુટુંબ પરિવાર છે. 2ની નોટમાં કરન્સી કહેવામાં આવે, પેલી નોટ કહેવામાં આવે, એટલે એને એમાં પણ.